સંવત 1876ની સાલમાં મહાસુદ ત્રીજના દિવસે મુક્તોની હરણખળી સમા ખારા પાટના કેરિયાચાળ ગામે ખેડૂત પટેલ કરસનભાઈ રાદડિયા અને પત્ની હરબાઈના ઘરે પૂર્વના મુક્તાત્મા એવા પ્રેમજીભાઈનો જન્મ થયો. શ્રીહરિ દાદા ખાચરને પરણાવીને ભટવરદરથી પરત ફર્યા ત્યારે પીઠવડી ગામે રાત રોકાયા. વળતે દિવસ ચૌદસના દિવસે ગઢપુર જતા રસ્તામાં ધાર કેરાળા ગામ આવ્યું. એ સમયે હરબાઈ પણ પોતાના માવતરે મળવા પિયર ધાર કેરાળા ગામે આવેલા. સૌ બાઈઓના સંગાથે એ પણ આ ગઢપુરની જાડેરી જાનના દર્શન કરવા ગામની બજારે ઊભા હતા. કોઈ પાસેથી એમણે એવું સાંભળેલું કે આ વરરાજાને ગાડે બેઠા એ સ્વામિનારાયણની નજર બહુ ભારે છે, જેના ઉપર પડે છે એને એની ભૂરકી લાગી જાય છે. એટલે વિચારીને જેવું વરરાજાનું ગાડું નજીક આવ્યું એટલે એમણે શ્રીહરિને જોતા જ એમના કાખમાં તેડાયેલા નાના પ્રેમજીની ઉપર પોતાના સાડલાનો છેડો ઓઢાડી દીધો. ઘટઘટના સુજાણ શ્રીહરિ મંદ મંદ હસતા હસતા બળદગાડાની ઊંધે બેઠા થકા બોલ્યા કે હરબાઈ, ભલે તમે તમારા દીકરાને સાડલાનો છેડો ઓઢાડી દીધો, પણ અમે એને જોઈ લીધો છે હો. આમ શ્રીહરિની એવી નજર એમના ઉપર પડી એ આ મુક્તાત્મા પ્રેમજી ભગત. નાનપણથી ગામના મંદિરે તેઓ કાયમ સાંજ સવારે દર્શને જતા અને ભગવાનનું ભજન કીર્તન બહુ કરતા. એક દિવસ બાજુના ગામ દેવરાજ્યના સત્સંગી ભાણાભાઈ સગર કોઈ કામે કેરિયાચાડ આવેલા. સાંજે સૌ મંદિરે ભેગા થયા. એ સમયે ભાણાભાઈ સગરે સાંજે મંદિરે ગોડી રાગમાં ઉપદેશનું કીર્તન ગાયું કે હરિભજતા સુખ હોય સમજ મન, હરિભજતા સુખ હોય. સભા પૂરી થયા પછી પોતાના પિતા સાથે આવેલા પ્રેમજીભાઈએ ભાણાભાઈને પૂછ્યું કે અમે તો પ્રભુ રામચંદ્રજીનું ભજન કરીએ છીએ, પણ ભગવાનનો ભેટો કેમ થાય? ત્યારે ભાણાભાઈએ કહ્યું કે આ યુગમાં પ્રગટ શ્રી સ્વામિનારાયણ ભગવાન સત્સંગમાં વિરાજે છે. હું એમનો આશ્રિત છું ને મારા જેવા એમના હજારો ભક્તોને હાલ એમનો આશરો છે. જુનાગઢ, વડતાલ, ગઢપુર, અમદાવાદ વગેરે એમના મંદિરો છે. હું પણ એમનું જ ભજન કરું છું. પ્રેમજીભાઈને મનમાં ઉત્કંઠા જાગી કે આ પ્રગટ દર્શન મને ક્યારે થાય?
થોડે સમયે કેરિયાચાડથી ગામનો સંઘ જુનાગઢ વગેરે તીર્થસ્થાનોના દર્શને નીકળ્યો. આ સંઘમાં પ્રેમજીભાઈ પણ પોતાની પિતાની આજ્ઞા લઈને સૌ સાથે ગયેલા. સૌ જુનાગઢમાં ગિરનારની તળેટી, ભવનાથ, નરસિંહ મહેતાનો ચોરો, દામોદર, રેવતી કુંડ વગેરે દર્શન કરીને શ્રી સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા આવ્યા. ગુણાતીતાનંદ સ્વામીના દર્શન થયા. સ્વામીએ સૌને આવકારીને જમાડ્યાને રાત રોક્યા. સૌને સભા કરીને ઉપદેશની વાતો કરી કે ભગવાને કૃપા કરીને આ માનવદેહ આપ્યો છે, પરંતુ જીવ જો પ્રગટ ભગવાનને ઓળખે તો જીવનો આ ભવોભવના જન્મ મરણના ચક્કરમાંથી છુટકારો થઈ જાય. એમ કહીને સ્વામી મુક્તાનંદ સ્વામી રચિત ચોપાઈ બોલ્યા કે કોઈ કહે હરિ હોય ગયે ને કોઈ કહે હોવનહાર, મુક્ત પ્રગટ કી પહેચાન બિના ભટકત સબ સંસાર. યુવાન પ્રેમજીને આ ચોપાઈના શબ્દો હૃદયમાં આરપાર ઉતરી ગયા. પોતે બીજે દિવસે સ્વામી પાસે આવ્યા અને હાથ જોડીને સ્વામી પાસે રહીને ભગવાન ભજવા સારું રોકાવા રજા માંગી. સ્વામીએ અનુમતિ દેતા પોતે ત્યાં જ રોકાઈ ગયા. સંઘ તો કેરિયાચાડ પરત આવ્યો એટલે પિતા કરશનભાઈએ પૂછપરછ કરી ને જુનાગઢ રોકાયેલા દીકરાને પાછો લેવા આવ્યા. સ્વામીએ એમને રોક્યા અને જમાડ્યાને વાત કરી કે પ્રેમજી તો એમની ઈચ્છાએ ભગવાન ભજવા રોકાયેલ છે, એ સંસારનો જીવ નથી, એને તમે ઘરે લઈ જશો પણ એ સંસારમાં રહે નહીં. પિતા કરશનભાઈ એમને સમજાવીને ઘેર લઈ આવ્યા. પ્રેમજીભાઈ વળી 2-4 વખત ઘર છોડીને જુનાગઢ, ગઢપુર, વડતાલ વગેરે જતા રહેતા. સદગુરુ વડતાલમાં ગોપાળાનંદ સ્વામીની સેવા કરીને એમણે રાજ્ય કર્યા. ફરીને પિતા કરશનભાઈ ઘેરે તેડી ગયા. આ વખતે વિચાર્યું કે લગ્ન કરીને પરણાવી દઈએ તો પ્રેમજી થાળે પડી જાય એમ વિચારીને એમના લગ્ન કરી નાખ્યા. લગ્નને 1 વર્ષ વીતું છતાં પોતાના ઓરડે પણ પ્રેમજી ભગતે અખંડ બ્રહ્મચર્ય રાખ્યું. એક દિવસ એમના પત્નીએ એમના સાસુ હરબાઈને કહ્યું કે આ મારા પતિ એ કોઈ ઓલિયા કે બ્રહ્મચારી પુરુષ છે, એને સંસારમાં રાખીને તમે શું કરો છો? એને સંસાર તજીને સાધુ થવા દ્યો. છેવટે માતા પિતાએ સાધુ થવા રજા આપી એટલે પ્રેમજી ભગત ગુણાતીતાનંદ સ્વામી પાસે જુનાગઢ આવ્યા અને પાર્ષદી દીક્ષા લઈને જુનાગઢ રહ્યા. સંવંત 1894માં તેઓ પાર્ષદ થયા અને 5 વર્ષ સુધી પાર્ષદ રહ્યા. મંદિરની તમામ સેવાઓ પોતે કરતા. સંતોને કુવેથી સિંચીને નવરાવવા, માંદા સંતોની સેવા, ગૌશાળા, દેવસારું ફૂલવાડીની સેવા, જ્યાં જરૂરી હોય એવી મંદિરની તમામ સેવાઓ કરીને સૌનો અઢળક રાજીપો રહ્યો.
સંવંત 1900ની સાલમાં આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ પાસે એમને ભાગવતી સાધુ દીક્ષા અપાવીને યોગેશ્વરદાસ સ્વામી એવું નામ રખાવ્યું. ગુણાતીતાનંદ સ્વામી, રામદાસ સ્વામી વગેરે સંતોના અનુગ્રહથી યોગેશ્વરદાસ સ્વામીને શ્રીહરિના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રહેતી. પોતે કાયમ સ્વામી પાસે વચનામૃત વાંચતા, એ સારું ગુણાતીતાનંદ સ્વામી એમને વચનામૃતના પગી કહીને સંબોધતા. યોગેશ્વરદાસ સ્વામીએ ગામડાઓમાં વિચરણ કરીને શ્રીહરિના અપાર મહિમા અને ઐશ્વર્યની વાતો કરીને હજારો હરિભક્તોને મોક્ષને માર્ગે વાળ્યા. યોગેશ્વરદાસ સ્વામી મોટે ભાગે જૂનાગઢ મંદિરે ભંડારની સેવા સંભાળતા. સંવંત 1958માં પોષવદી અમાસના દિવસે 82 વર્ષની વયે તેઓ જૂનાગઢ મંદિરમાં અક્ષરધામમાં સિધાવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સોરઠી સંતોમાંથી.